વાત કરીશું ahmedabadથી. ahmedabadમાં સાણંદમાં ઠાકોર સમાજે પોલીસ દ્વારા થયેલી ગેરકાયદેસર મારપીટ અને માનવાધિકારી ભંગની ઘટનાને લઈ મૌન રેલી યોજાઈ હતી. સમાજના આગેવાનો અને યુવાનો નગરપાલિકા હોલથી મામલતદાર કચેરી સુધી શાંતિપૂર્ણ રેલી કાઢી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખોરજ ગામના 3 યુવાનો પર પોલીસ અધિકારીઓ દ્વારા કોર્ટના આદેશ વગર થર્ડ ડિગ્રી મારપીટ કરાયાના ગંભીર આક્ષેપો સામેથી સમગ્ર સમાજમાં રોષ વ્યાપ્યો હતો. આ ઘટના અંગે સંડોવાયેલા અધિકારીઓ સામે કાયદેસર તથા વિભાગીય કાર્યવાહી સામે નિષ્પક્ષ તપાસની માંગ ઉઠવા પામી છે. સાણંદમાં ઠાકોર સમાજની મૌન રેલી યોજાઈ હતી, જેમાં પોલીસની મારપીટ સામે આક્રોશ ઉછળ્યો છે. નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. યુવાનો પર થર્ડ ડિગ્રીનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં નિષ્પક્ષ તપાસ અંગે કાર્યવાહીની માંગ કરવા ઉઠવા પામી છે. જે આ ઘટના અંગે સંડોવાયેલા અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ખોરજ ગામના 3 યુવાનો પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. નગરપાલિકા હોલથી મામલતદાર કચેરી સુધી શાંતિપૂર્ણ રેલી કાઢવામાં આવી હતી. આગેવાનો અને યુવાનો નગરપાલિકા હોલથી મામલતદાર કચેરી સુધી સમાજના આગેવાનો અને યુવાનો નગરપાલિકા હોલથી મામલતદાર કચેરી સુધી મૌન રેલી યોજવામાં આવી હતી. આ માનવ અધિકાર ભંગની ઘટનાને લઈને મૌન રેલી યોજાઈ હતી. સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા થર્ડ ડિગ્રીનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મામલતદાર કચેરી સુધી શાંતિપૂર્ણ રેલી કાઢી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખોરજ ગામના 3 યુવાનો પર પોલીસ અધિકારીઓ દ્વારા કોર્ટના આદેશ કરવામાં આવે છે. વિભાગીય સામે નિષ્પક્ષ તપાસની માંગ ઉઠવા પામી છે. સાણંદ ઠાકોર સમાજ દ્વારા મૌન રેલી યોજવામાં આવી છે. નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. યુવાનો પર થર્ડ ડિગ્રીનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં નિષ્પક્ષ તપાસ અને કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. ahmedabadના સાણંદમાં મારપીટ સામે આક્રોશ ઉછળ્યો છે, જેમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાણંદમાં ઠાકોર સમાજની મૌન રેલી યોજવામાં આવી હતી. પોલીસની મારપીટ સામે આક્રોશ ઉછળ્યો છે. નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. યુવાનો પર થર્ડ ડિગ્રીનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં નિષ્પક્ષ તપાસ અને કાર્યવાહીની માંગ કરવા ઉઠવા પામી છે. કાયદેસર તથા વિભાગીય કાર્યવાહી સાથે નિષ્પક્ષ તપાસની માંગ ઉઠવા પામી છે. કોર્ટના આદેશ વગર થર્ડ ડિગ્રી મારપીટ કરાયાના ગંભીર આક્ષેપો સામેથી સમગ્ર સમાજમાં રોષ વ્યાપ્યો છે. આ ઘટના અંગે સંડોવાયેલા અધિકારીઓ સામે કાયદેસર તથા વિભાગીય કાર્યવાહી સાથે નિષ્પક્ષ તપાસની માંગ ઉઠવા પામી છે. સાણંદમાં ઠાકોર સમાજમાં મૌન રેલી યોજાઈ છે, જેમાં પોલીસની મારપીટ સામે આક્રોશ ઉછળ્યો છે. નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. યુવાનો પર થર્ડ ડિગ્રીનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને નિષ્પક્ષ તપાસ અને કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. ahmedabad સાણંદમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. યુવાનો પર થર્ડ ડિગ્રીનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને નિષ્પક્ષ તપાસ અંગે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસની મારપીટ સામે આક્રોશ ઉછળ્યો છે. સાણંદમાં પોલીસની મારપીટ સામે આક્રોશ ઉછળ્યો છે. સાણંદમાં ઠાકોર સમાજની મૌન રેલી યોજાઈ હતી, જેમાં પોલીસની મારપીટ સામે આક્રોશ ઉછળ્યો છે. નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. યુવાનો પર થર્ડ ડિગ્રીનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને નિષ્પક્ષ તપાસ અંગે કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. સાણંદમાં યુવાનો પર કાર્યવાહીની માંગ ઉઠવામાં આવી છે. સાણંદમાં મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.